જાય. કેમ કે આ હેઠો આ મૂકીને એટલે ફોન આખી રાત પડખામાં દબાયા કરે ને લીન કોમ.
હા હા તો નવરાય મળશે ને, સારો એક નવરાય દિવસ મળશે ને, એટલે આપણે આ ઝૂંપડી છે ને નદીમાં લઈને મિત્રો આવા માલી આવા આપણે હાલવું પડે એમ છે ને આઈલી આપણે બેસ્ટ જગ્યાએ જવાનું છે. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારમાં આપણે શરૂ કર્યો છે વ્લોગ બાર વાગ્યા, સાડા બાર ઢોકળું સાડા બાર થવા આવ્યા છે ને અત્યારમાં જવાનું છે આપણે નદી કાંઠે. પણ હજી એક બે મિત્રો આવી જાય પછી આપણે નીકળશું, કેમ કે આપણા મિત્રો જ છે, પણ છે મારા ભાણા, તો એ આવી જાય પછી નીકળીએ આપણે. ને આજના વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજનો વ્લોગ થવાનો છે બેસ્ટમાં બેસ્ટ વ્લોગ. તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ નીકળી છીએ આપણે, નીકળી ગયા છીએ અમે નદી તરફ. હવે આપણે આવી જશે, બહુ વાર લગાડી ભાઈ, કેટલા વાગી ગયા ખબર? દોઢ વાગી ગયો છે ને હવે નીકળીએ છીએ ધીમા ધીમા. તો ચલો ફેમિલી, આપણો પુરાનો રસ્તો આવેલી છે ને આવેલી જવાનું છે જંગલમાં લઈ આપણે. તો વિશાલ આવે છે, તો આપણા લોકો આવી રહ્યા છે. તો ચલો જંગલમાં મિત્રો આવા માલી આવા આપણે હાલવું પડે એમ છે ને આવેલી આપણે બેસ્ટ જગ્યાએ જવાનું છે. પણ વિડીયોમાં બન્યા રહેજો. મારા વિશાલભાઈ આગળ આગળ હાલ્યા જાય છે ધીમા ધીમા ધીમા. તો નનકુભાઈ, કેવો રહ્યો તમારો એક્સપિરિયન્સ?
સારો.
સારો છે ને? તો વાંધો નહીં, આવા જંગલમાં હાલવું હાલવાનું છે થોડું એવું નાનું આવું જંગલ છે થોડું એવું.
એટલે બાવલી.
ને આપણે અહીં પેલો વિડીયો એક મૂકેલો છે, દીપડો બીપડો છે હો ભાઈ, ધ્યાન રાખવાનું. જો આવી જગ્યા છે કંઈક ને આવી જગ્યા છે એનું છે એ ભૂણાય ખોદર લાગે એવું લાગે. ચાલો ધીમા ધીમા હાલો. તમે રસ્તો ભાડ્યો કે? હાલો ધીમા ધીમા નીકળો. મસ્ત મસ્ત બેસ્ટ જગ્યાએ જવું છે. તો કંઈક આવો રસ્તો છે અહીંયા, બહુ સુમસાન જગ્યા છે અહીંયા. ને આગળ હું છે તમને દેખાડીશ, તો વિડીયો બન્યા રહેજો. તો આવું કંઈક જાળિયું બાળિયું નડે ભાઈ બહુ. તો મિત્રો વિડીયો બન્યા રહેજો. એટલું થોડી જગ્યા આવી છે, હજી આપણે તો હાલવાનું છે. આવડા લોકો હાલ આવે છે ધીમા ધીમા.
On the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound.
finally મિત્રો આપણે અહીં પૂગી ગયા છીએ અત્યારે. ને આવી કંઈક આવી જગ્યા છે ને આપણે જવું જોવા, ઘડીક આંટા મારશું ને આપણા લોકો ના હે.
આપણે નાહવાની તો ઓલું છે નહીં, કેમ કે આપણે નાહી નાખ્યા. તો હાલો આપણે નદીમાં જઈને મળીએ હવે. ફેમિલી આઈલી ઉતરવાનું છે આપણે, કેમ કે આઈલી જગ્યા છે ઉતરે એવી, ઓલી કરતો આગું જવું પડશે. પણ આઈલી ઉતરી જાઉં ને?
આલી ઉતરી જવાનું હોય ને.
હા એમ. તો હાલો આઈલી ઉતરી જઈએ. હાલો ધીમા ધીમા હાલીએ આગળ વિવયા દઉં નદીમાં અંદર. તો મિત્રો ફાઇનલી આપણે નદી કાંઠે પહોંચી ગયા છે ને આપણે આપણે આ જવાનું છે એટલે પણ ને હમણાં થોડીક દી પહેલાં પાણી આવી ગયું છે, એટલે આ બધું ભીનું છે ને આપણે ઓલા આવ્યા તેથી પાણી નહોતું એટલામાં. ને આમાં ગારો પણ હોઈ શકે છે. ને બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે પાણો. તો પાણા નીચે કાંઈ છે તો નહીં ને, પેલા જોઈ લેવાય. જુઓ તો થોડોક વ્યૂ લઈ લઈએ પેલા વિડીયોનો. પેલા ચંપલ કરી નાખીએ આપણે ને જઈએ ઓલો પણ જોવા. ને આપણે સ્ટેન્ડ પેલા અહીં મૂકી દેવાનું. બેસ્ટમાં બેસ્ટ જગ્યા કેવી છે મોજ અહીંની, મજા આવે કે નહીં? હે એમને હાલો ફેમિલી ઓલા નાહી નાખે પેલા ને પછી આપણે કરીએ થોડીક નાની એવી કેમ્પિંગ ને એટલા માટે મારશું.
મજા આવે.
આપણે જવું છે ઓલે પણ તો હું ચાલી જાવ એ તો ખબર નથી, પણ સામે જવું છે આ કાંઠે એટલે આમ ફરશું. બાકી તો મસ્ત મજાના નાય છે આવડા ને ઓલા પણ ઓલા નાય છે. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. મસ્ત મજાનું પાણી આવી જાય છે બહાર. તો આપણે જાઓ
તો હવે આપણે ધુક્કો મારશું ને ઓલાને છે ને એકાદા ઢીકો મારીને આવવાનું છે, તો ઢીકો મારી
એટલે આપણે જઈએ છીએ હવે ભાણાની વાડીએ અને નદીમાં લાઈન વીએ આવડા લોકો ને આપણે તો હવે જવાનું છે ને ભાણાની વાડીએ આગળ જઈએ, આગળ પાછા વહી આવશું.
ક્યારે ઓલા.
ફાઇનલી મિત્રો આપણે માલણ નદી પાસે પહોંચી જશે ને. માલણ નદીનો ઇતિહાસ તમને કહું કે આપણે માલણ નદીનો ઇતિહાસ છે ને આપણે જતા હતા ભાણાની વાડીને ભાણાએ મને શરૂ ગાડીએ કીધું કે મામા આવું શું શું મારી હારે, તો ભાણા હું શું શું
આમેથી આમ છોકરી હાલી જતી હતી નવ સાડા નવે. અમે કામેલી ત્યારે આમ આવતા કા જાતા હતા ને ત્યારે સો આમ વસ્યો વસ્યો તો ઘરે ઘરે પાણી હતું, આમ છોકરી બહુ મોટી હતી, આમ હાલી જતી હતી.
અંજર હાલી જતી હતી.
હા, પાણી
તો કેટલા વાગે જતી હતી?
નવ સાડા નવ થઈ ગયા હતા રાતના ને આમ એકલી જ હતી, કોઈ આમ રોડે સાધન નહોતા વટતા ને આમ બધું શું આમ બધું ઓલું આમ લા અંધારું હતું એટલે એ આમ નામ એટલે આમ હાલી જતી હતી, ઘરે ઘરે પાણી હતું ને એકલી જ હતી આમ.
હા એકલી જ હતી એમને? તો ભાઈ અહીંનું નનકુભાઈ આપણે એમ કહે છે, ભાણો એમ કહે છે ભાઈ રાતે નવ સાડા નવે ને એ ક્યાં જાય છે? રાતે કેમ ક્યાં જાવ? સાંજે કામે જઈને એ કેટલા વાગે આવો તમે?
કામે અમે આવી દિવસે આઠ નવ નવ વાગે ને રાતે અમે નવ વાગે જાય.
આપણે નવ વાગે અહીં આમ જાય છે ને આ ભાદરા જવાનો રસ્તો છે આપણે. ફેમિલી ક્યાં જતી હતી આપણે પૂછીએ કેટલા ક્યાં હતી એમ, ક્યાં હતી?
ઓલી પાણાની દેગડી છે
ઓલી પાણી ટેકરી છે તમને દેખાય? અમે જો પાણી ટેકરી છે કે નહીં? હે તો ના હતી. ચાલો આપણે આ બાજુ યાદ આવીએ. ના એક જણા નાય છે ભાઈ, ને આપણે કવી આવીએ. તો જો આ કંઈક માલણ નદીનું છે.
તમને મિત્રો કે આ ડેમની
ઓહો હો હો,
ખાસ વાત તો તમને દેખાતા ભૂલાઈ ગઈ, તમે જોઈ શકો છો.
જો જો મારો હાથ નોડી દે ને આખલે ઓલા ખરા ફોન તો પડ્યો તો આટલે ફોન પાણીમાં હોત જાય.
આજકાલ તમને હું દેખાડું, જોઈ જોઈ લો જોઈ લો તો તમે
જો જોવામાં ઓ જો કેટલા માછલા છે, જો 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 આલ્યો. અમે એક વસ્તુ લાવતા ભૂલી ગયા. અમે જવાનું હતું અમારે આ માછલા બિસ્કીટ બિસ્કીટ લેવા, પણ દુકાનો બધી બંધ છે અત્યારે, બપોરનો ટાઈમ છે ને આ વિસ્તારમાં એવું છે કે બપોરે દુકાન બંધ હોય. તો હાલ ભાણા જવું ને આપણે હવે.
વાડી ઊંઘ આવે છે હરી.
હા હાલો ભાગી હવે. એટલે મિત્રો હવે આપણે એની ભાગ્ય કરે. હાલો મિત્રો આપણે ભાણાની વાડીએ પૂગી જશે ને હવે જાય છે આપણે કિશોરભાઈની ઝૂંપડીએ જોવા, કેમ કે ભાણાએ નવી ઝૂંપડી બનાવી છે. ખાવા દીપડા રે એવી કેવી ઝૂંપડી બનાવી ભાઈ?
આવા દીપડા રે એ ભાઈ બનાવી છે, પણ એમાં એમ છે કે રાતે છે ને મસરા બહુ કરડે ને તે બધા કોઈ પડદા ખોલવા પડે, નકર ભાઈ મસરા હુવા નથી દેતા ને.
હા
એમાં હમણાં બે દિવસ કુદરતી કરે ને ત્યારે બફારો રહેતો એટલો થાય ને કે એની વાત પૂછો.
તો કાંઈ વાંધો નહીં, હાલો ઝૂંપડી પર પૂગી પછી ના મળીએ પાછા. ફાઇનલી મિત્રો પૂગી જશે આપણે એની ઝૂંપડીએ ને આ ભાઈ તો એવું કંઈક ઓલે કબર ન હોય એવું કંઈક બનાવ્યું છે, કેમ કે આ કબરમાં પેક થઈ ગયેલો છે અને સારા બધી પેક કરી ગયો એટલે આ કબરમાં આવી જાય. આમ તો આ ઝૂંપડી તમે જોવો ખાલી,
જો મિત્રો આવી રીતનું કરજો ને,
આ કબર જ બની ગયા. આમ જોવો છે ને કબર, અસલ કબર.
જો આવી રીતનું કરો ને તો શું થાય ખબર? જો વરસાદ આવે ને આયા એટલે આયા પાણી ભટકાને આમ પડી જાય. પછી એક આ પડદો છે મિત્રો, જો આ પડદો છે, આમ પાડજો એટલે જે પેલા મેં તમને તાપડું દેખાડ્યું ને મિત્રો, એમાં લે વાસટ આવતી હોય એટલે પવનની ડાયરેક્ટ તાક ગોદડે ભટકાય, એટલે જેવું આલી ટીપું પડે ને કાગળમાં છોટ્યું ને આપણું ગોદડું પલ્લે નહીં, સલામતી રહે એમને ને આપણે પાણી આવી જાય.
હા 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 વાહ ભાઈ વાહ. ને આઈલી આઈલી કંઈક પડદો છે ને આઈલી કંઈક પડદો છે તો
તો એ બારી છે મિત્રો, આ બારી જેવી કહેવાય. એટલે આપણે હું વરસાદ વરસાદ આવ્યો હોય ને મિત્રો,
એટલે આ છે ને એક તરહનું આપણે જે ઓલું કબર કહીએ ને કબર જ કે ના, જુઓ લાગે ને તમને કબર જેવું. ને આ ઝૂંપડી બનાવવામાં એને કેટલો ટાઈમ લાગ્યો હશે ભાઈ?
મારે ટાઈમ લાગ્યો તો કે મેં રાતે નક્કી કર્યું હતું, રાતે નક્કી કર્યું એટલે બે કલાક તો હોટ્યું આવી વાળવા માટે ગોતવા અહીંથી.
હા હા હા
પછી આ હોટિયું કાપવામાં કલાક છે, એટલે ત્રણ કલાક તો અમે હોટિયું કાપી બનાવી.
હા હમ
તો આખો દી બનાવી ત્યારે આવી ઝૂંપડી બની. પછી કાગળ કાપડું.
હમ એટલે આવી ઝૂંપડી બનાવી એટલે આપણે તો આમ કેમ્પિંગમાં જાવ ને ભાઈ, તો આવી ઝૂંપડી મસ્ત બનાવે એવું.
ને બીજો મિત્રો એ કે આપણે આ ખાટલો લઈને જાવ ને તો આખી ઝૂંપડી હાલે.
હા હા હા
પછી ખાટલો વિયો જાય ગમે ને આખી ઝૂંપડી વી જાય,
ઠીક, ઝૂંપડી આખી આવે ને ફેરવીને ફરી દે એમ.
આખી ઝૂંપડી ગમે ના ફેરવી ના ફરી જાય એમ છે.
વાહ, તો હલો અમે અંજે જઈ ભાઈ, હવે અંજે જઈએ છીએ આપણે. એક મિત્રો તો એક વાત સાચી છે કે આ ઝૂંપડી છે, પણ હવે ઝૂંપડી હવે એક આમાં એક વસ્તુ બાકી છે, પણ એ તો એને મેળ આવશે કરશે. આમાં એક વસ્તુ બાકી છે યાર, આમાં ગરમી થાય તો શું કરવું?
બોલો ભાઈ, શું છે એમાં બાકી શું ઘટે? ગરમી થાય તો તમારી પાસે બારી છે, આપણે પડદા આમ કરીને આમ કરી નાખવાનો, વરસાદ આવે એટલે પાડી ગયો, એટલે તમને વરસાદ એ ન લાગે ને પવન ન પવન.
હા,
ને આ બત્તી ટીંગાડવાનું છે,
ને પાછું એ બધી લીંગાડવાનું ને ઓલું.
આમાં ફોન મૂકવાનો છે. આવી રીતના આમ કરીને તમે ફોન મૂકી દો.
હા હા
ઉભા રહેજો મિત્રો, આવી રીતના આમ મૂકી દેવાનો એટલે તમારો ફોન આખી રાત એમને એમ રહી જાય. કેમ કે આ હેઠો આ મૂકીને એટલે ફોન આખી રાત પડખામાં દબાયા કરે ને લીન કોંબામાં અસર થાય, એટલે આ કાંઈ તમારે ઉપાધિ ન રહે.
હા હા તો
ડબલું સીરીને મૂકી દેવાનું, તમારો ફોન સલામત.
વાહ ભાઈ, તો આમાં એક જણો તો હોય જ આરામથી.
બે જણા હમાઈ જાય આમ હું તો, એટલે બે જણા આરામથી હમાઈ જાય.
હા, બે જણા, એક આમ હોતો ને એક આમ હોતો. પણ આપણે છે ને આનું એક વિડીયો મસ્ત બનાવશું આપણે, તો આમ નદીમાં લઈને એક દિના સમયે આમ એક દી નવરાય મળશે ને, સારો એક નવરાય દિવસ મળશે ને, એટલે આપણે આ ઝૂંપડીને છે ને નદીમાં લઈને જવું ના, આપણે મસ્ત મજાનું એક કેમ્પિંગ કરશું.
હા તે વાંધો, નદીમાં હાલે તમ તારે.
તમે આ ચેનલમાં છે ને એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરજો ને તો,
એટલે આપણે આ આ ખાટલા હોતી ઓરડી છે ને નદીમાં લઈને જવાની છે, નદીમાં લઈને આની ઉપર મેગી બનાવવાની છે.
ને અમારે એક રાત આખી રાત છે ને, એક રાત આખી રાત જ્યાં અમને એવું લાગશે ને લોકો સારું લોકેશન છે ને, ના મેં લઈને આખી એક રાત આખી કાઢશું મેં. જો એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને આ ચેનલ ઉપર તો આપણે જાવું. આ એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આ આવી રીતે ઝૂંપડી બનાવશું ને આવી રીતે તમે જાવું ને આપણે એક રાત છે ને આખી રાત આપણે એવી જગ્યાએ કાઢવાની છે જ્યાં કોઈ ન હોય.
કોઈ ન હોય, અમે ત્રણ ત્રણ અર્થો ત્રણ જાય તોય ભલે ને ચાર જાય તોય ભલે, આખી રાત આ ખાટલા ઉપર રહેવાનું થાય છે.
હાલો વાંધો નહીં, આ અમારી ચેનલ છે, ચેલેન્જ છે ને એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય તો આ આ આ ચેલેન્જ પૂરી થાય, એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એટલે. ચલો ગાય ગા સબસ્ક્રાઈબ કરવા સબસ્ક્રાઈબર કરવા સબસ્ક્રાઈબ કરવા મળો. અમે ત્યાં બધી વાટ જોઈ લઈને આ ઝૂંપડીને છે ને એવી રીતે બનાવી નાખીએ કે આમાં ત્રણ જણા ચાર જણા એક હારે હુઈ કે રેડી. તો આ મારું ફાઇનલ મિત્રો, હવે આપણે ઘરે જઈએ છીએ ને આ ચેલેન્જ તો આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય પછી જ કરવાની છે, તમારે કરવાની નથી, તો કાંઈ વાંધો નહીં. હાલો કિશોરભાઈ, હવે આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને ત્યારે આ ઝૂંપડીને લઈને આપણે જવાનું છે.
આ તો પણ આપણી પડખે નદી છે, નદીમાં આપણે એવું લોકેશન ગોતી લેવું, એવું લોકેશન આખી આખી રાત રહેવાય એવું.
હા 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 હા
આપણે નૈયાત રહેવાનું છે આખી રાત, આખી રાત.
આખી રાત. હા,
ખાટલા ઉપર હેઠું નહીં ઉતરવાનું.
હા તે વાંધો નહીં, હાલો. તો અમારું આ ચેલેન્જ છે ને એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એટલે થાય, ફાઇનલ થાય. હાલો ફેમિલી, આપણે ઘરે ભાગી જઈએ. હલે હાલો, આવજો.
આવજો તો આપણે તમારી ચેનલ અમે પૂરી કરશું વહેલા મળી.
હા તે વાંધો નહીં, હાલો.
હજાર સબસ્ક્રાઈબર કરી દો એટલે પૂરી થાય. કાંઈ થાય નહીં.
તો ફેમિલી, આપણે ઘરે પૂગી ગયા છીએ ને હવે અત્યારે જો ભાણો આવ્યો છે આપણી વાડીએ રોકાવા. અત્યારે ભાઈ આવ્યો છે ને આગળ એને કોમેડી એક કોમેડી શૂટ કરવાનું છે એના એના વિડીયો માટે, એની ચેનલ માટે. તો એની ચેનલનું નામ શું છે આપણને ખબર નથી, પણ કહી દે ભાઈ, તારી ચેનલનું નામ શું છે? ચેનલનું નામ શું છે
કોણ?
તારી ચેનલનું?
મારું શિયાળ વિશાલ બ્લોગ, જય દ્વારકાધીશ. ને આમ સપોર્ટ કરતા રહેજો. આમ ઘણી મહેનત કરી છે વ્લોગ ઉતારવાનું ને બધી ઓલી રીતે, પણ કાંઈ વ્યૂમાં ને સબસ્ક્રાઈબરમાં કે વોચ ટાઈમમાં કંઈ ઓલું થતું નથી. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. તમે સપોર્ટ કરશો તો અમે આગળ વધશું. ને રાતે અમે કામે જઈએ, પાછા દિવસે બ્લોગિંગ કરીએ, બધું કરીએ. તો અત્યારે સ્પેશિયલ બ્લોગિંગ કરવા હાટું ને થોડા બોલીને વિડીયો ઉતારવાના હતા, તો એ વિડીયો ઉતારવા હાટું થઈને અમે અત્યારે તૈયાર થઈ ગયા છીએ. ને હવે આગળ એક જોઈએ વિડીયો સારો પસંદ આવે એટલે ઉતારીએ અમે. તો મામા હવે આગળ વાત કરશે.
તો આની ચેનલમાં આગળ એક મસ્ત વિડીયો આવશે, આની ચેનલમાં જાહે ને આપણી ચેનલમાં એક કોમેડી વિડીયો શૂટ કરવાનો છે આગળ, એટલે કોમેડી શોર્ટ વિડીયો. તો આજનો વ્લોગ અહીંયા હતી. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી, બાય બાય.